કઈ કા તેડીને લઈ આવજો હો.
યા નહીં હો વાલા. હે બા, ખબર હશે કે આપણને કે એમનું કાઢી મૂકશે?
ખવડાવે છે ને.
કેમ તેડવા?
એને આણું નહોતું આપ્યું ને તે ઝેરણાનું આણું વાળવા આવ્યા.
કેમ આવ્યા?
મારા ભાભીને તેડવા.
હા, હવે પૂગી જાય એમ.
હમ તમને લેવા આવ્યા. હા, તમને લેવા આવ્યા.
હે
તમારે દેવાનું હોય સામને.
સાપ દેવ બધા લાપી ઠામડા ઉડકવાના હે. કારણ તાર વાત જોઈ મેં કીધું બેન આવે ને તો રોટલા કરે.
આ તો કારે આવે નહીં ના, આજ આવ્યા હોશિયાર.
એટલી બધી વસ્તુ આપે તમને?
અમાર બાને દેવું.
અમાર બેન ને કઈને મોકલવાના
મોકલવાનું નહીં.
નહીં.
હા, આ શું લઈને આવી? હું આમાં? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે મારે બેન Vlog શરૂ કરે છે.
કાંઈ નહીં હો, મોટા ભાઈ કરે પણ આખો Vlog મારે બનાવવાનો હે આજ.
આ છે કે આખો Vlog બેનને બનાવવાનો છે, કારણ કે જવાનું છે રૂપાને તેડવા. તો એના હું શું હોય અને આ શું કહેવાય હું નહીં એ તો કાંઈ ખબર છે નહીં. શું કહેવાય બા?
હા છે ને બેટા, આ ઝેરણા નાણું કહેવાય.
હા, ઝેણાનું.
હા, એટલે આપણે તેડવા જવું પડે.
હા, તેડવા જવા પડે.
હા, ઘોડિયું ને એવું બધું આપે ને મમ્મી.
ઠે ઠેક ઘોડીઓને વાપી એવું છે.
હા, એટલે આ ઝેરણા નાણું કહેવાય. હા,
ઠે તો એવું બધું છે, ઝેણાનું Aanu છે એવું કંઈક કહે છે કે એમાં શું શું હોય શું નહીં હું એ બધું તમને આજ બેન બતાવશે, કારણ કે મારે ન જવાય આજ, ખબર?
હા હા, મોટા ભાઈને આજ ન હોય એ તો મને ના ખબર કેમ ન હોય, એટલે Vlog તો મારે જ બનાવવો પડે.
હા હા, એટલે બેનને જ બનાવવા પડશે, કારણ કે મારે ન જવાય તો ન જવાય, મને ન ખબર હું ન જવાય એમ. તો હવે હા, તો મારે તો નહીં જવાય, એટલે બેન આખો Vlog બનાવશે.
બાની ના પાડે કા.
એટલે વિડીયોમાં ઠેર સુધી બને રહેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને એક લાઈક કરી દેજો. વીડિયો જોવાની બહુ મજા આવવાની છે, કારણ કે આજ આખો Vlog બેન બનાવવાના છે. કા બેન?
હા, કોમેન્ટ કરીને જણાવી દેજો પછી કેવો Vlog લાગ્યો એમ, તો આપણે પાછા ક્યારેક ક્યારેક બનાવશું.
હા એમ. તો હવે આગળ થોડીક વાર રહીને બધે તૈયાર થઈને પછી જાય કા બેન?
હા, જવાનું હે અમારે મોટા ભાઈને આવવાનું.
બાબુને જવું છે આપણે?
અવિનાશ પાસે જાવ તારે? અવિનાશ પાસે?
જવું છે?
હે
જવું અવિનાશ પાસે જવું? તો નાનું નાનું બાબુ હતું એની પાસે જવું? નથી જવું?
હે જવું છે?
નથી જવું?
તો ફેમિલી જો આ બધા હવે આગળ થોડીક વાર રહીને પછી જાય છે રૂપાને તેડવા. અને મારે મહેમાન આવેલા હતા. કેમ છે વીરભાઈ, સારું ને?
બસ મજા મજા. તમારે કેમ છે?
હા, જલસા હે.
ટી શર્ટ ક્યારે બદલાઈ?
કેમ પણ નાવાનું ન હોય અત્યારે, સવાર સવારમાં નાવાનું ન હોય ક્યારે.
કાંઈ કાંઈ જડો
ટી શર્ટ ને કપડાનું ચેન્જ કરી નાખવાનું, પછી અત્યારમાં નવા નાવા ન જવાય, મોડેકથી જવાય. કેમ છે, સારું હે ને તમને? તો વાંધો નહીં. એ તારે જવું કે? હે
મોટા પાવડરનો ડબ્બો લે.
રોકાવું નહીં કે ઈ જવું.
આપણે રોકાવું છે?
રોકાવું તો જવા દે.
રોક
તો કેવા જાવ બા?
હવે જાય છે અમે તો.
જાવશો
નથી રોકાવું.
આ તળાએ જવાનું છે.
તળેલા? હા તેડવા જવા.
હા.
હા હા હારો હારો ભાઈ, જાઓ જાઓ બધે, તમે બધા જાવ ને. હા હિન તો નહીં જાય છે. પછી રઘુ તારે જવાની? તારે જવાની? વાહ વાહ. હા તારે જવાની? હે તને નહીં લઈ જાય કોઈ? કોઈ નહીં લઈ જાય, નહીં લઈ જાય. બધા આવવાનું ને? આવવાની. એ કેમ ડિસ્કો કરે હે બેન?
બુલેટ ભાળીને તાનમાં આવી જઈ.
એવું હે?
હા,
હે બુલેટ બનાવવાની? વાહ વાહ, જોઈ લે જોઈ લે. બુલેટ ભાઈ કેમ લાગે?
કેમ બુલેટ ભાળીને બુલેટમાં બહુ બેહવાનો શોખ હોય કે એટલે
હા હા
નહીં, અમને મારે તો નાલી દાવાનું છે.
નાલી જવાની?
હા
અમારે ઘેરે રહીને નાલી જવાની?
હા,
ના વ્યા જાવ પેલા
એક વખત ના જવાનું, એક વખત અહીં લેવાનું.
એક વખત ના આવવાનું ને એક વખત અહીંથી આવવાનું.
તી મારી બેન નહીં, મારા કાકા નહીં, તી એને પેલો ફોન તી દેર વાલા કે બેન વાલી?
હે હાથી અમે દેર નહીં દેર
પેલા બેન હોય પછી દેર હોય.
આમ જ કરે ભાઈ, આમ જ છે ભાઈ. આવડે હે કે આવડે કઈ નક્કી જ ન હોય જવાનું ખાવાનું. એવડા વગેરે જ જવાનું, આપણે વગેરે તો કોઈ જવાનું જ ન હોય. પછી કેવું અમને હો ભાઈ. હા ખેલા ખેલા તો રા આ તો ટીંગે તો નખરા કરે. હવે ઉપડો બેન, ઉપડો હવે, ઉપડો હવે.
હિસકા ખાતી થી નહીં હજી વાર હે.
તી વાર છે હજી.
આ ગોદી ભાવીને તાર થઈ એવો થાય ને.
હાચી વાત. હો ઢીંગુ બેન ભાગવું? હે હે રોકાઈ જાવ, રોકાઈ જાવ.
નથી રોકાવું ને આપણે?
હારું હાલો આવજો.
હા, જય માતાજી.
હા જય માતાજી. તો ફેમિલી મારે બેન ની હવે જાય છે કા બેન?
ફોન દે મારો.
હા એક ફોન તમારે જોહે જ ને અહીંયા.
હા, ગેમ રમવા
હા <laughs> કેમ રમવા ભાઈ કે બા? સારું જાઓ જાઓ. બધી ભાભી તૈયાર થઈ ગયા આમ જો નવા લુગડા પહેરીને. ઓહો હા હારું બેન, કઈ કા તેડીને લઈ આવજો હો.
યા નહીં હો, વાર લાગશે એમ થોડું કઈ ગેમ આવે કે તો નીરે તાવન છે ખાઈ બન.
એવું છે, સારું નહીં રહેતે આવતો હો, જાહો. હા સારું સારું હાલો મોટો જાવ હવે.
તો ફાઇનલી જો હંધાઈ તાર થઈને હવે ભાગ્યા છે. તો ગોદી ભાવે હંધન પેલા કા
ત્યાં પેલા જ હોય ને.
દેશી આવે હે ચિંદલી બેન, નૈના ભાભી, બા ને વિંત ભાભી. મારે એટલા જવાનું હે. એટલે પ્રેમ બાબુ ને આશુબેન ઈ વીએ ગયા. તો હવે જાય તળાઈએ. જો જાતા હા ને વાટમાં શું કે નિહાળ આડી આવે કે તમારી દીદી બેને આવી જાય.
હવાટમાં નાળી તેલ લે.
નિહાળે જા ની પાછું ઠેલું લઈને મારે અરે અરે તળાઈ આવવા માંડ્યા. તો કા ભણવા ન આવ્યો તો ભાઈ પાછી આવી કા ગોદી ભાભી?
હા, લાડવો ખાવાનું છે ને તે આવી ગયું.
તો લાડવા તો ખાવાનો છે ને કા દીદી? ખબર આવશે કા? હે બા, ખબર આવશે કે આપણને કે એમનું કાઢી મૂકશે?
ખવડાવે જ એમનો કાઢ તો સારું તમને તો.
લે અમારે ખાવાનું એના.
અમે ખાઈ નાખીએ, તમે એમને કાઢ ભાઈ. હા હા, હાલી લીધો ને બધું ને બેન.
તો જો બધા આયલા જાય છે ને હવે થોડુંક આખું રે પછી તળાઈએ જઈને ડાયરેક્ટ મળી.
માહી બધું હાલ માહી ઘર તેલ લો હાલ હાલ ઘર
તો ફાઇનલી જો હજી તો અમે હાયલા જઈએ છીએ ને આમાં જો દેશુભાઈ એને હાલું ને હાલ લાગતું તે તેડી લીધા કા દેશુભાઈ? હા, અહીંયા હાલું ને હાલ લાગતું નહીં. તો હવે થોડાક આઘા સી જો વાડી તો આવી ગઈ, તળાઈ રૂપા આવીને વાડી આવી ગઈ. હવે જરીક આઘા સી
હવે ફાઇનલ પોગી જશે આપણે તળાએ. બેન ને બધે પોગી જશે.
અમે હાલ આવતા ને આવડે છે ને પેલા ગાડી લઈને વી આવ્યા
અમે તો ગાડી લઈને વી આવ્યા. હા, ના બધા જો
ને આવતા વેતા અવિનાશ બેને તેડી લીધા.
પોગી જશે હવે બધા. કાવીન તો હું લેવા આવ્યા?
તેડવા રૂપા બેન હા,
તેડવા આવેલા હો? કેમ
તેડવા
કેમ તેડવા?
એને આણું નહોતું આપ્યું ને તે ઝેરણાનું આણું વાળવા આવ્યા.
ઠેક, તો આ બધા તો તેડવા આવી જશે. આ બધા મહેમાન આવી જશે આયા. નમર અવિનાશભાઈ તો મોજમાં આવી ગયા, ફૂલ મોજમાં તો.
આવતા વેત તેડ લીધા તો કયો દાંત કાઢે. જો પૂગી જા ને રઘુભાઈ થોડોક બ્લોગ શૂટ કર્યો હા ને હંધાઈ બેહી જા આયા કા ગોદી ભાભી?
ના માળમાં નહીં ડુંગળી મોડું.
હા, પગી ગયા આપણે અહીંયા.
હાલીને કેટલો આયલા કા એમ લાગે.
હા, થાકી ગયા.
કેમ આવ્યા હે બેન તમે બધા?
હે મારા ભાભીને તેડવા તો
કેમ આવ્યા? હા, લે તો અમે આવ્યા તા તેડી જાવ લેવા તરત.
તો આ તેડવા તો આવ્યો ને અમે.
હા,
હા
આગું તેડી જવાય ને.
તે હાલીને આવ્યા છે ને તમે ઠેઠલી
તો હાલીને આવ્યા.
મૂકી જાય ને તો બેસી જાવ કરી પોરો ખાય.
ગાડી હતી, ગાડીમાં ન બી આવે.
તમે લેવા ન આવે?
અમે થલ લેવા આવો ને તમે હાલીને તો આવવાનું હોય ને. હવે પૂગી જાય એમ ઠેક હાર હતી.
હમ તમને લેવા આવ્યા. હા તમને લેવા આવ્યા. હમ ને બા જાય બેઠા ને પ્રેમ બાબુ છે ને પેલા બે પ્રેમ બાબુ ને આશુ બેન ગાડીમાં કા.
તો તમારે ગાડીમાં ન બી આવે?
હે
ઘડામાં ન લેતા હોય તમારા બાબુ ને?
તમારે એના ગાડીમાં બી આવે?
રઘુભાઈ ને એક ને તો આવવાનું હતું એટલે કોને એ હાલી એક નહીં.
એમ નહીં, તમારા બાબુ ન લેતા હોય તમારા બાબુ ને ગાડીઓ તો છે તમારે.
હાથી હવે પૈસા આવશે.
તમે તમે જાડા છો ત્યારે લેતા વા.
હા, તો લઈ આવો. હા, એમ
હા હું
હા,
મા દીકરી લેતા ન હોય.
ઠેઠલી દેશી તેડે લેતો. બોલો
તો બાબુ ને તેડતા હોય.
ગરમી કેટલી થઈ જાય ફાળો હજી હુકાણી ને.
હા લે,
આ જો વસંત બેન ને બધા આવેલા હે કા વસંત બેન?
ગામડા બે બેન ત્રણ ત્રણ દાડિયા કરીને નેદાવી નાખ.
આવું તો ને અમારા બેન નું આણું દે, આણું દે તી નો આવીએ.
હે હમ હા ને જો નીતા ભાભી આવી જા.
તમે તેડવા આવ્યા?
તમે તેડવા આવો તો અમારે આવું તો પડે જ.
હા તે આવું તો પડે જ તે ને. ને આશુ બેન જો રોટલા કરવા મીડા આખા પલ્લી જા કા.
હા, કારણ તારી વાત જોઈ મેં કીધું બેન આવે ને તો રોટલા કરે.
પણ મને રોટલા જ નહીં આવડતા.
હું એક વાર
તો બે ત્રણ દી પેલા આવી જાય છે ને?
બે ત્રણ દી પેલા આવી જવાનું હોય ને.
હે તો અહીંયા રાંધવાનું ને એવું હાલે છે ને આપણે જઈ બે સોની અને એને કેટલી પકડાઈ દીધી કે સા દિયા બોલો.
હાલો હાલો,
અમે મહેમાન કહેવાય, તમારે તમારે દેવાનું હોય સા અમને.
સાપ દિયા બધા લાપી ઠામડા ઉટકવાના હે.
કાંઈ નહીં હો.
જાવ સા દિયા તો ઠામડા ઉટકવાના.
જો હજી તો સા દેવાનું કે ને એમાં પાછા આપણે ઠામડો ટકા એવું નહીં સોને. આજે મહેમાન કહેવાય, તમારે ખાતિરદારી કરવી પડે આજ.
મહેમાન ન કહેવાય, તમારે ઘરનું જ કહેવાનું હોય, મહેમાન સંબંધ નહીં રાખવાનું.
હા એવું છે,
હા, કામ જ કરવાનું.
એવું છે ભાઈ. જો તો હવે સા દી આવી. તો આ અશોક પટેલ ની બેઠા ને આપણે આવી સારું ને અશોક પટેલ?
સારું હો, એકદમ મજા.
હા શાંતિભાઈ જાય બેઠા.
હા. આવો.
કામ કરો કે કામ?
તે કામ તો કરીએ છે અહીં બેહવાનું.
તો હા તમે બેઠા કા કામ કરો કા રઘુ?
તમને બધા ને હાસવતા?
હમ.
હા, પણ તમને મહેમાનને બધા હાસવી તો સહી.
હા હાસવે હો ભાઈ કા.
હા હા, તો બીજું મારે શું કામ કરવાનું?
હા બસ લે એટલું જ કામ કરવાનું.
હા
આ હાસવાનું આખો દી એમને.
હા હા.
સ્વાની પાછો ચાલીને આવી જા કા.
હા
એક વાર તો મેં આપી દીધો.
હા, એટલે આજકાલ હું આપી દઉં ને એમ, નકર પછી કે મહેમાન પાસે કામ કરે હું એમ.
હા નહીં નહીં બસ બસ. જો સની સાથ દીધી તો હંધાઈ પીવા માંડ્યા કે આ ધૂની તળાય ન ત્યારે જો આજ આવે કેટલી મસ્ત વાડી થઈ ગઈ કા.
હા થઈ જાય ને અવાય ને આટો મારવા ક્યારેક અવાય, ક્યારેક અવાય આટો મારવા તો કોઈ દે પાછા આવે ને આટો મારવા.
હે તે હવે આજ આવી કે નહીં તમને તેડવા?
તે ત્યારે આવ્યો તો આટો મારવા ન અવાય.
હવે પછી પાછી આવી
હવે તો હું હવે તો હું ના આવી આવી પછી તો ક્યાંથી આવી?
તે પછી ન આવે પછી તોય આપણે પાછી નહીં આવશે આટો મારવા. હાજે
તમે આટો મારવા તમે આવી પણ હું અહીંયા તો ન આવે આટો મારવા. આ તો કારે આવે નહીં ને આજ આવ્યા હોશિયાર.
હીરા કમા ન જલે હોય
તે રજા હોય બુધવાર દી તેથી ન અવાય.
તે હવે આવી.
હા તે આવજો હવે પાછા.
તે હવે તમે ઘેર આવી હશે કા?
તો
ને હવે નેક્સ્ટ ટાઈમ જો રંબે કેવા હતા
હાથ કાઢ મોઢા મારી
આ કેવા ટકો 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 તો રંબે કેવા તારમાં કા?
જીભ કાઢે તમારે હમું.
હા કાનમાં આવી જા કા?
હા એ કે ધંધા આવ્યા કે નહીં તે તાનમાં આવી ગયો તો
હમ ફાઇનલ જો મસ્ત મસ્ત ખાવાનું આવી જશે. તો હવે આપણે જમી લઈએ. જો લાડવાન માખું બહુ હે પણ બાની જો ખાવા મીડા કા બા ગોદી હવે જો બોલતા નથી એટલે ખાવાનું ઉતાવળ.
હા, હાલો બધા બધા જમવા, હાલો બધા જમવા.
હા તો આપણે જમી લઈએ. ફાઇનલ જો ખાઈને વીએમાં મસ્ત મસ્ત ખાવાનું હતું.
હેતલ બેન.
કાંઈ શું તે ખાધું કે કાંઈ ખાધું?
હા હા, શાક ને રોટલો ને એવું
તે ખાધું હે?
તો ખાધું જ હોય ને.
હમ જો બીજા હાંધે જમે હે ને અમે જમીન વીએવા બેહવા. ખાઈને વીએ બા જમી લીધું?
હા, જમી લીધું. હમ
તો હવે કેટલી વાર બેહવાનું હે પછી?
હવે એમ થોડું જવાય બેન, ઘડી બેહવું તો પડે ને.
તો એવું હોય હવાર દીના તો બેઠા
તો તોય બેહવાનું હોય.
તો બેહવાનું હોય
હા, આજ મેરે માણે બેહવાનું હોય ને પછી થોડા ભેગા થઈ બધા.
કે એવું છે?
હા
તો હમણાં ને જવાનું એમ કે?
હા, હમણાં થોડીક વાર છે.
તો ફાઇનલી ફેમિલી જો રૂપાભાઈના આનું વાળવાનું નતું કાં તેમ તેડવા આવ્યા હતા. તો આમ જો કેટલી બધું વસ્તુ હે.
ઓલો ડબ્બો
એટલી બધી વસ્તુ આપે તમને
અમારે બાને દેવું
દેવું પડે. મેં તો આવું જોયું નતું, પહેલી વાર જોયું. કાં કેટલી બધી વસ્તુ છે એમ તો.
મેં નતો જોયું દેવાનું હોય કે ન દેવાનું હોય.
હે
મેં નતો જોયું, મેં પહેલી વખત જોયું એટલી વસ્તુ દેવાનું હોય એમ.
હમ કેટલી બધી વસ્તુ છે કા?
હા,
એવું છે, જો સાની નહીં આવે લે.
અમારે બેનને કઈને મોકલવાના અમારે નહીં.
મોકલવાનું નહીં તો આ બધી તૈયારી શું કરી નાખી?
એ તો અમારે તમને ખાલી દેવાનું છે, અમારે બેનને ન મોકલવાના.
તે હું લેતા જાઉં એટલે તો એ બધું આવે તમે.
તમારે લીધા તો તેડી લીધા હોય ઠેઠનગર તેડીને.
હે તેડી? હા તે તેડવા તો આવ્યા, તે તેડી ન લીધા હું ને.
હા તેડવા ગયો ગાડી બાડીમાં નહીં.
હા તે તેડી લે હું.
હા તે તેડ લેતા તમે.
આઈ હુધે વાડી હુધે તેડ લે હું, પછી ઓલ બધે લગાડી લીધા હું. ઠીક હે
હું ધ્યાન રાખીને હું ધ્યાન રાખી વાડીનગર તો હું આવી આવ્યો
હમ
પછી હા ધરખું ઉતારી લો હવે.
જોયું.
જો ફોટો ને એવું પાડી લીધું ને હવે આ બધું છે એ આપણે ભરવાનું હે. તો આશુબેન ને ભરવા મીડા. કાં આશુ ભરવા મીડા કે આમ?
આમ ભરવા મીડા.
ચાલો ભરી લો. સંદીબેન ને ભરવા મીડા. ફાઇનલી જો ઘેરે ભાગ્યા કરે કે ભાઈ
હા ભાગ્યા હે ઈ.
કવડું મોટું બાથરૂમ વાળો ઈ લીન જવાને. આ કાદો હતો કે તે ઉતરી ગઈ. તો મળી ઘેરે જઈને.
તો ફેમિલી હે ને અમારે બેનની વી આવ્યા હે. હા, આ શું લઈને આવી?
હે હા ગોદડા ને એવું હોય તો
હું છે આમાં ઉપાડીને લાવી છે એટલી જાય ને હવે રઘુ મૂકવા આવ્યો હો ગાડી લઈને.
રકમ મૂકવા આવ્યો છે નહીં પાછા
અને તો પાછા એ કંઈક લેવા ગયેલા હતા તો પાછા લઈને ઈ આવે હે ભાઈ. અને મેહુલભાઈ ને એ ગયેલા હે, એ જે એક ગાડી લઈને ગયેલા હે. તો એટલું બધું આપવાનું હે નાલી? હે રઘુ, એટલું બધું લાવવાનું હે?
એટલા ત્રણ બાસકા હતા, એક ઘોડિયું ને એવું બધું લાટ બધું હતું.
એવું છે?
હો
ઠેક, એવું બધું હતું ભાઈ. તો જો બેનની તો વી એવા હે, ઈવડા કેવા આવે એનું કે નક્કી નથી. અને મારે હે કે થોડું કામ હે તો જવાનું છે બહાર. તો આપણે હે ને આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી દઈએ. કા બેન, પૂરો કરી દો ને?
હા ને મેં Vlog બનાવ્યો, કેવો લાગ્યો કમેન્ટમાં કીધીશું.
હા, ખાસ આજ આખો Vlog છે ને બેને બનાવ્યો કે એટલે ખાસ કરીને તમે બધે કમેન્ટ કરી દેજો કે વિડીયો કેવો લાગ્યો એમ. અને આ શું કહેવાય, ઝરણાનું આણું કા?
હા.
તો રૂપાને ઝરણાનું આણું ને ઘેરેલી હતું તમને બતાવ્યું છે બેને, તો કેવું લાગ્યું પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.